હે ગુલાબના ફૂલમાં ભુરવારે આયો. હે પરેશ શ્રી પુરામ હરકે તેડાયા, ગોમે ગમના ભુવા હરકે તેડાયા, વાડી કુવાસી હરકે તેડાય, ગીતના માસીને હરકે તેડાયા. હે સરદારપુરામાં ભુરવારે આયો. જય હે મારી હક મેલડી આજ રમવારે આઈ.
એ ભાઈ, ખૂબ મજા, ખૂબ મજા. એ પંચવાળો, સભાવાળો, મારા બધા મહેમાનો, એ મજા બોલવી નહીં હું આવી. એ ભાઈ, આવું ને આવું પાવડિયા ભરત ભુવા આખો સૈતર ભેળા દોડ.
હાચું હાચું.
હે, કોઈ ગોમ બાચી નહીં. ચોણામાં, હારી, ડીસા, બહુચરાજી, કોઈ તાલુકો.
ઊંઘવા જ નહીં દીધા માતાજી.
એ સભાવાળો, મંડળ વાળો, કે મારા પ્રભુ, આજ તો મજા બોલવી. એ તમે પોતા દે ગુલાલ છો તો અધરાતે રોમની ડવાળીએ, એ હોનાની કજાળીએ વવરાયો ભાઈ.
હાચું હાચું.
એ સતાપરામો દરબારો, તમારે ચોય નમતી નહીં આવે. હે ભાઈ, ખૂબ મજા, મજા મજા. હું આવી માતા ભાઈ, તો પેટ ભરીને આશી આલું છું પાવડિયા ભરત ભુવા. હે હું તમારા મંડળની માતા ભાઈ. હે તમારા મંડળમાં ચોવીસ કલાક ભેળી રહેનારી માતા છું ભાઈ. હાથમી લઈ ગયો, હાથમી જાજો, મારા શિયા તમને મજા. હે ભાઈ, ગોમ ધારાવાણીએ ભરત ભુવા મજા, પાછળનું બાળ ઘોડીએ મૂજ્યું છે એને મજા. હે ભાઈ, મજા કીધે મજા નો બને, પણ હું અજીમણાની વિહેત મેલડી છું બાબરિયા ભૂતની માતા. હે ભાઈ, એ માતાએ પરસા પૂર્યા પાવડિયા. હે પણ ભરત ભુવા તો મજા બોલું મામા બરોબર ઓગણી દાડા બનવું, ઓગણી દાડા બદલો નો આલું.
હવે
માં મને વિહતને મેલડીને સદા બરાબર મેળ્યો માફો જોડી નાખ્યો.
બાપુ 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 બાપુ.
એ હોનાના બોલતી નો વવરાવું તો દરબારો મોજી મોણાની વિહેત નો કેવાવું ભાઈ.
અવાજ બાળજી બાપુ
એ ગવૈયા ખૂબ મજા, આખો સૈતર મહિનો મજા કરાવી છે, અમે મજા કરાયું, હવે વિવાના ગોળા ગવરાયો.
હવે તો માતાજી
અન કે સકે માવો ભરના દુનિયા માતા યુવાના માયરા ચાલુ એ મારા કલાકારોના અડબેલના ઢોલ વાગા. ચૈતર મહિનાના દાડા જતા રહ્યા એવા વૈશાખી વાયરા વાયો. પણ ભુવાજી ભરોના આવી માતા બોલો તો દુનિયામાં કોઈ દાડો તમારી તિજોરી કાટલો લાગલ્યા. તારા મોઢાનું મોનવી સોનથી ભુવા બોલીને ફરી જાય, પણ મઢની માતા બોલીને બીજું નો બોલાલ્યા.
એ ભાઈ ખૂબ મજા, ખૂબ મજા. ભો ભક્તરો તમારા મંડળની બહુ સર માતા છે. હે ભાઈ અસલ અવતાર મારો કિન્નરનો છે. હે ભાઈ ભુવા હવને મજા. ભરત ભુવા ઉદાળો ધોળા લુગડે ડાઘ નહીં પડવાય.
હવે તને
હે ભાઈ હું તમારા કુકનું માદળ લ્યા. દરબારો હારું હારું ને હારું બનશે. પણ હું બોલી દાડા લસી પાડ્યા, મારો ઊંઘવાની વારી, મારા બહુસરના જાગવાની વારી. હે ભાઈ તળામાં કૂતરીનો કૂતરો કર્યો, ઘોડાનો ઘોડો કર્યો. હે ભાઈ આ લાલ ઓઢાણ ઓઢીને કોઈ દેરું ધૂણતો હોય, કોઈ માતાજી ધૂણતા હોય લ્યા, એની કદર કરજો, એની મશ્કરી નહીં કરજો.
બાપુ
હાચું હાચું
પણ તમે તો હુઈદા, હું બહુચરાજી ની ઊંઘું લ્યા. હે હું બહુચરાજી ની ઊંઘું, બહુચરાજી જોડો પહેર્યો. હે ભાઈ જગતમાં બધી દેવીઓ ખંડિત લ્યા, પણ ભરત ભુવા હું તો બહુચર ખંડિત નહીં કરતી.
બાપુ હાચું
હાચું માં હાચું
હે અને હાલે ભાઈ પરસા પુરુષ ને હાલે પૂરે રૂસું. હે આવું ને આવું તમારા મોઢવે રંગ રાખ્યો, અન રંગનો કુદાળો ઝોકાશ નહીં પડવા દઉં, અન તમારા બંગડીયાના કુદાળો ઝોકાશ નહીં આપું છું.
માં
ભરત ભુવા
અન કે સકે મા પદ શેના પેટમાં કુકડા બોલાયા, મારા ચુવારના પથકની મારી બહુચર બોલો માં જનસા તારા અવતારના જનસા મારી તારા તેજના મારી બહુચર આવો.
એ ભાઈ ગવૈયા, તો મજા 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 કુશું. આવા નવા ઓર્ડર આવશે. આવા અમારા વિહત મેલડીના બહુચરના પ્રભુ કહી રહ્યા છે.
બે વાત છે.
અન ભાઈ તમને મજા મજા મજા.
હોય માં જગદાળાના તમે મળ્યા, ભરાયા ભરાયા
આખો ચૈતર મહિનો તો બુધો ભરાયો છે, અન વૈશાખમાં ભરાયો. આવું માતા બની છું. હવને હારું હારું ને હારું.
તમે મળ્યા એ દાડાના તો
એ હવને મજા મજા મજા
ખેલ કરવાના, ખેલ કરવાના.
અલા પાવડિયા, હજુ તો મારો બાબરો ભૂત આવશે. ખડખડ ખડખડ હાકો તો ડોટળ તો ધૂન કો.
હે
અને આવજે આવજે.
હું તમને કહું, હજુ અસલ તો માતા આવી નહીં. આ તો બધું ખબર હળવા હળવા માતા આવી, અસલ મારી લોભીની માતા તો આવી નહીં.
એ ભાઈ ભાઈ તમારા નોભીની માતા આવી.
બાબરો નહીં આવ્યો, મારી મસળી નહીં આવી, તો ધૂણ્યા છે.
હા ભાઈ, એ ભાઈ હારું હારું ને હારું.
ખોટી વાત પડે. મસળી આવે, મસળી આવે પછી મારો બાબરો આવે.
જાજા ભુવાસી પણ હવને હારું કશું.
સારું તો છે, આ બેઠા હાલ તો સારું જ છે, પણ મારી મસળી આવે તો મજા આવે.
ભાઈ
હાય
અને આવો આવો મારા ઓ શમશેર રેનારી મારી મસણી આવો. મારી પલકોની વાતો મોટનારી, મારી પલકોના સંગ કરનારી મારી મેલડી આવો. એવો ભરોના મારી મસણી મેલડી આવશે. જોની ભુવા આયા સિયા તો કોઈ દાડો પાછી નો પડ્યા. એ આઈ આઈ આઈ.
હવે આઈ હાચી.
હે ભાઈ ખૂબ મજા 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 ભરત ભુવા, ખૂબ મજા. હે ભાઈ ખૂબ મજા ખૂબ મજા. હે ભાઈ હું લોધાના દોતવાળી મેલડી છું લ્યા.
હવે તને
પણ હાલે હોનાના દોત નખાઈને બેઠી છું.
હા
હાલમાં હોનાના દોત નખાઈને બેઠી છું. એવું ઉગતા પરની મેલડી કો અન મશાણી કો તો હાચી હાચી.
એક અમન આલજો, એક તો હાલ સોનાનો આલી સારું. એક મામા
ભાઈ જેને શોભે એને શોભ અને ના શોભે એને ન શોભ.
માં બે ના છે ઉપર બે તો જોબા અમન ખમા મા
પણ હે ભાઈ હારું હારું ને હારું ગવૈયો પાવડિયો પંચવાળો, આ તો મજા કઉ છું, મજામાં મજા બનશે. આવા મારા મસણીના પ્રભુ બોલી રહ્યા છો.
કુલર કુલર બંધ થઈ ગયું લાગે,
હવને મજા. પણ મારા પ્રભુ ખમા કહી રહ્યા છે.
કુલર બંધ.
અલે આવો આવો મારા ઓ બાબરિયા ભૂત બોલો.
અને આવજે આવજે મારા ખડખડ ખડ ગોત કાઢનારા મારા બાવળા ભૂપે આવો. અને મારી હડપૈના શેરે મારેલા, અરે અરે દુનિયામાં ડંકા વગાડ્યા, તારા જેવા દુનિયામાં રાજા બનાયા.
એ પંચવાળો સભાવાળો, હું એક સોલંકી સિંધરાજનો પાટણ પાટણનો દરવાજાના બાબરીઓ બોલ્યા.
આયો આયો આયો.
એ ભાઈ, પાટણમાં પરવાર સણવાવાળો બાબરીઓ બોલ્યા.
ખમા.
ખૂબ મજા ભરત ભુવા, જે ઓળખે એ ઓળખે અને ના ઓળખે એની વાત મગજમાં ન રહે. પણ હે ભાઈ, અજીમણામાં વટથી ફરું છું અન વટથી જીવન હેડાડું છું.
આગળ અરવી હિરણ
અન ભાઈ, બાબરીઓ મજા બોલી રહ્યો છે. અન ભાઈ, આ તો મજામાં કોઈ કમી નહીં રે ભાઈ.
ચાલ આવો બાબુ.
હારું હારું ને હારું બનશે. ગવૈયો પાવડિયો ભલી વાળો, આ તો મજા મજાનો ફરક અને
ખમા બોલો.
એ ખમા મજા મજા મજા.
હવે
ભાઈ,
લાવજો, ચાલો.
એ ભાઈ, મજા મજા મજા.
ખમા.
હું કોઈનું એઠું ખાતો નહીં, કોઈનું એઠું યાદ આવો મારા બાબરિયા. એ જીવન ગાળું બાબરિયો એકલો ગાળો, કોઈનો સંગ કે રંગ નહીં કરવાનો. હે હું મેણિયો માફો જોડું, હું એકલો જ જોડું. શું કેવું છે? મને કોઈનો સંગ કે રંગ ગમતો નહીં. કાળા મથાનું માનવી છે, કાલ શું બોલશે કાલ હું હેઠ છે. અને હે ભાઈ, અન જગતમાં તમારા ટેકા પૂર્યો ભાઈ, પણ આ ટેકા પૂર્યા છે તાના મોઢવો રોપણો છે.
ટેકો, એ ટેકો પૂરજે અમને, અમન ટેકો પૂરજે. હોવે, ના કે સંગને કરું અમારે કોઈ જરૂર પડે તો. હે હોવે.
તમારો મજૂરીનો મોઢવો નહીં, આ તો મારા દેવના મોઢવો મજૂરીનો છે. દરબારો, આ તો અમારી મજૂરીનો મોઢવો છે. કેડે બધારી કટાર અને કેડે હાલો બધેલો અમારો મજૂરી દેવનો છે. તમારા મોણસને શેચો પાપડ ભાગતો નહીં લ્યા. હે ભાઈ, કોકના ઘેર કહેવા જાવું તો તમને બીકશો. અમે તો કોકના ઘેર જઈને ખોળા ભાગડી કરી કોકનું મનાઈ જલ્લાવો. શું કેવું છે? એ હારું હારું ને હારું બનશે ભાઈ. સા પાણી કરો.
એ હૈયું ચડ્યું હે મારે પગ ટકતો નથી મારો, હૈયું ચડ્યું હે મારે પગ ટકતો નથી મારો. એમાંય પછી આજે મારી જોગણી માનો દાડો. હે મારી ઓમાં જોગણી મારી સંભળે વેલી આવો, આવો તો માતા આવો, દૂર આવો.
તો મજા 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 થઈ ગઈ. હે ભાઈ, ઓ ભક્તો ધોળો ખાચવી ઘેર મેલવા આવ્યો, ઘેર હાચવી મેલવા આવ્યો. આઠ ગાડી લઈને આવ્યો તો
રજા રજા વાપર્યું? મારી રજા વળે.
વાપરો, જાવું તો પડે.
ચપ્પલની જરૂર ખાલી મિસકોલ કીધો બસ.
જય માતાજી. હારું હારું હારું, ભગવાન કરશે. જય માતાજી. તમારે રાખો જ રાખો.
હવે અને વિષ્ણુ ભાઈ ભરોના ઓ મારા ઢોલી પાવાડિયા.